હિંમતનગરમાં જિલ્લા કક્ષાનો ગ્રામોત્થાન યોજનાનો કાર્યક્રમ યોજાયો. 89 ગ્રામ્ય પંચાયતનું ઈ ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકાર દ્વારા ગામડાઓમાં લોકોને તકલીફોનો સામનો કરવો પડે નહીં અને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓનો લાભ સાથે પંચાયત મારફતે જરૂરી સુવિધાઓ માટે ગ્રાન્ટની ફાળવણી કરી લોકોને સરકારી સુવિધાઓ પૂરી કરવામાં આવે છે. પ્રાપ્ત માહિતી આવી જ રીતે સાબરકાંઠા જિલ્લાના કક્ષાના મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો પ્રારંભ જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગરમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લા સાંસદ શોભનાબેન બારિયા, ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં માળખા સુવિધાને સુદૃઢ બનાવી છેવાડાના ગામડા લોકો સુધી પહોંચાડવાના હેતુસર રાજ્યના આણંદ જિલ્લાના ભાદરણ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.